રાજકોટ ભાજપ વોર્ડનં 14ના કોર્પોરેટરો નિલેશભાઈ જલુની રક્તતુલા સમસ્ત બક્ષીપંચ સમાજ આયોજિત મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટોરી રિપોર્ટ બાય સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.
નમસ્કાર, સૌને મારા રામ રામ. આજે અમારા રાજકોટ શહેર ભાજપના આગેવાન નિલેશભાઈ જલુ દ્વારા બ્લડ ડોનેશનના કાર્યક્રમનું આયોજન થયેલું હતું. મને જણાવતા ખુશી થાય છે કે અત્યાર સુધીમાં 300 કરતાં વધારે બોટલ લોહી દાતાઓ આપી ચૂક્યા છે. આ કાર્યક્રમની અંદર અમારા મેયર નયનાબેન સહિત રાજ્ય આપણા નગરના વરિષ્ઠ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. બક્ષીપંચ મોરચાના માધ્યમથી આ કાર્યક્રમનું આયોજન થયેલ હોય અને મને જણાવવામાં આવ્યું કે 400 કરતાં વધારે બોટલ અત્યાર સુધીમાં એકત્રિત થઈ ચૂકી છે. નિલેશભાઈએ એક માહિતી સરસ શેર કરી, તમારા માધ્યમથી મને એમ લાગે છે કે મારે આને શેર કરવી જોઈએ કે અહીંયા જે બ્લડ ડોનેશનની અંદર જે દાતાઓ બ્લડ ડોનેશન કરે છે, એ દાતાઓને ક્યારેક જરૂરત પડે તો આ નગરમાં જ નહીં પણ સમગ્ર રાજ્યમાં કોઈ પણ સ્થળે એમને ફ્રી ઓફ કોસ્ટ બ્લડ મળી રહે એવું બ્લડ બેંકોની સાથે એમણે ગોઠવણ કરીને વ્યવસ્થા ગોઠવી છે. એ એક ખૂબ જ આશીર્વાદરૂપ ઘટના છે, કારણ કે આજે તંદુરસ્ત માણસ છે અને ડોનેટ કરી રહ્યા છે, એ બીજાના કામમાં આવવાનું છે. પણ કુદરતી ક્રમની આપણને ખબર નથી કે આવતી સમયમાં એમને જરૂરત પડે ત્યારે એમણે કરેલું બ્લડ ડોનેશન એમના ઉપયોગમાં આવી શકે છે, એવી વ્યવસ્થાઓ પણ ગોઠવાણી છે. એ બ્લડ ડોનેશન કરનારા લોકો માટે ઉપકારક છે. જે પ્રકારે યુવાનો બ્લડ ડોનેશન કરવા માટે ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે, એ મને એમ લાગે છે કે અત્યારના સમય માટે યુવાનોએ અનુસરણ કરવા જેવી એક સુંદર ઘટના છે. આની અંદર ભાગ લેનારા તમામ બ્લડ ડોનેશન કરનારા રક્તદાતાઓને એ બીજાનું જીવન બચાવવા માટે પોતાના કિંમતી રક્તનું દાન કરી રહ્યા છે, એ માટે એમને બધાને અભિનંદન આપું છું. અને આવી સુંદર પ્રવૃત્તિ અમારા નિલેશભાઈ જલુએ પાર્ટીના બક્ષીપંચ મોરચાના કાર્યકર્તાઓ અને આગેવાનોને સાથે રાખીને સફળતાપૂર્વક પાર પાડી છે, એ માટે એમને પણ અભિનંદન. ખૂબ ખૂબ ધન્યવાદ.
આજે રાજકોટના બક્ષીપંચ મોરચા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયેલો છે. આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર બહોળી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે, ત્યારે હું બધા બધા જ ડોનરોને શુભેચ્છા અને પાઠવું છું કે બ્લડ એક અમૂલ્ય કુદરતી ભેટ છે અને એ લોકોની જીવતદાન માટે ખૂબ જરૂરી હોય છે. એવી જ રીતે અમારા નિલેશભાઈ જલુ કોર્પોરેટરનો રક્તતુલા પણ યોજાય છે, તો નિલેશભાઈને પણ અભિનંદન આપું છું કે આવું મોટું સેવાનું કામ કરે છે અને બહોળી સંખ્યામાં આજે રક્તદાન એકઠું થવાનું છે, તો વધારે વધારે લોકોને એની લાભ મળશે. અંદાજે 1000 લોકોની આસપાસ. 1 વાગ્યા સુધી ચાલુ છે.
આજે રાજકોટમાં સમગ્ર બક્ષીપંચ સમાજના આગેવાનો અને યુવાનો દ્વારા આજે એક રક્તદાન કેમ્પનું તેમજ મારું આજે રક્તતુલાનો કાર્યક્રમ રાખેલો. આ કાર્યક્રમ જ્યારે ગોઠવાણો ત્યારે સમાજના આગેવાન અને યુવાનો મારી પાસે આવીને મને કીધું કે આપણે એક રક્તદાન કેમ્પ કરી છે ને તમારી રક્તતુલા કરી છે. એટલે મેં કીધું, રક્તતુલા તો માધ્યમ છે, રક્તતુલા તો ઠીક છે, પણ આપણે એક બ્લડ ડોનેશન કેમ્પ થાય એ બધું જરૂરી છે. તો ત્યારે આગેવાનો બધાએ એવું કીધું કે ભાઈ, અમે તમારા તોલવાના તો છે જ, કે પેડાથી તોલશું કે સાકરથી તોલશું, પછી ખવાઈ જશે. તો ખરા અર્થમાં અમારું આ બ્લડ ડોનેશન કેમ્પ અને રક્તતુલા એટલા માટે અમે રાખીએ છીએ કે આજે નાના માણસોને, જરૂરિયાતમંદોને અને થેલેસેમિયાના બાળકોને આજે બ્લડ મળી રહે અને એ તમારા માધ્યમથી અમે આજે આ બ્લડ ડોનેશન કેમ્પ અને રક્તતુલા રાખવાના છે. બધું કોઈ વાંધો નહીં કે રક્તતુલા આજે ભગવાનની હોય, રક્તનું કોઈ મૂલ્ય હોતું નથી, એનો કોઈ તોલ કે માપ કે વજન હોતો નથી. એના માટે એ રીતે નહીં, તો તમે રક્તતુલા માત્ર ને માત્ર જે વજનથી, મારા વજનથી જે આજુબાજુમાં હોય અને શ્રીફળ 1.25 રૂપિયો ને સોપારીથી આજે ભગવાનની તોલ માપીને જે આજે રક્તતુલા થવી જોઈએ, એ રીતના આજે ભગવાનની દ્રષ્ટિએ, ધાર્મિકની દ્રષ્ટિએ જે રક્તતુલા થઈ હોય એ રીતના આપણે રક્તતુલા કરેલી છે. ખાસ કરીને અમે જે આ અમારા ડોનરો આવ્યા છે, જે એ ડોનરો આજે ખૂબ નાના વર્ગના, સામાન્ય વર્ગના શ્રમિક લોકો અને મહેનતકશ લોકો હોય છે. તો એને જ્યારે શુદ્ધ એનું બ્લડ હોય છે, આપણે ચોખ્ખું ઘી કહેવાય કે ચોખ્ખું દૂધ કહેવાય કે સોડાની આપણે સોનું કહે, એ રીતનું એનું રક્ત હોય છે. પરંતુ જ્યારે એ લોકોના કોઈ સગા સ્નેહીઓ અને પોતાને ક્યાંય બ્લડની જરૂરિયાત હોય છે ત્યારે બ્લડ બેંકમાં ઘણી વખત ધક્કા ખાવા થતા હોય છે. બ્લડ બેંકમાંથી એવા જવાબ મળે કે આ ગ્રુપ અમારા પાસે છે નહીં, અને કાં પછી એને 2000-2500 રૂપિયાની બોટલ એને ખરીદવી પડતી હોય છે. આ રીતના એને જવાબો મળતા હોય છે અને એ રીતના અમે બ્લડ બેંકો બધી હારે બેસાડી અને ટાઈઅપ કર્યું છે કે ભાઈ, આ જે બ્લડ ડોનરો છે એને કોઈ એના સગા સ્નેહી હોય, મિત્ર વર્તુળમાં હોય, કોઈ પણ જગ્યાએ ગુજરાતમાં નાના મોટો ક્યાંય અકસ્માત થયો હોય કે ગુજરાતની કોઈ પણ હોસ્પિટલમાં એને સારવાર લેવા ગયા હોય, ઓપરેશન થવાનું હોય, તો એ લોકોને અમારા માધ્યમથી એને બ્લડ મળવું જોઈએ. એમાં કોઈ અમે કોઈ તમારી બાનાબાજી કે અમને કોઈ ન મળે એવી કોઈ પ્રક્રિયા ન થવી જોઈએ, તો જ અમારા બ્લડ કેમ્પ તમારી બેંક હારે આ ટાઈઅપ કરવાનું છે. એટલે અત્યાર સુધીમાં અમારે 400 બોટલ ઉપર બ્લડ થઈ ગયું છે અને આવા જ કેમ્પ અમે કરતા રહીએ.